નમસ્કાર, હું ભૂમિ ચૌધરી, tet tat pass ઉમેદવાર. આ tet tat pass એ કેટલાય સમયથી અવિરતપણે ચાલતો ને ચાલતો આવે છે શબ્દ. અમારે પહોંચવાનું હતું આદર્શ શિક્ષક, પણ હજુ સુધી પહોંચી શક્યા નથી. વિચારો, કેમ આવું? શું અમે મહેનત નહીં કરી હોય? અરે મહેનત કરીને સંઘર્ષો કર્યા. શાના સંઘર્ષો? આંદોલન, આંદોલન, હા આંદોલન. કેમ? કારણ કે જે માટે જે અધિકારીઓને જે પદ સંભાળવા આપ્યું છે એ એમની નિષ્ઠાપૂર્વક કરતા નથી. હા, જરાય કરતા નથી. જો એમને પડી હોય કે હા, મને આ ખાતું આપ્યું છે, મારે એ સંભાળવાનું છે, એમાં સુધારા વધારા કરવાના છે, અગવડતા નહીં સગવડતા લાવવાનું કામ એમનું હોય. સરકારે ચૂંટ્યા છે, કેમ કે એમને એ ખાતું વધુને વધુ વિકસિત થાય એના માટે. એમને શિક્ષણ ખાતું એકદમ સ્તર નીચું લાવી દીધું છે. ખબર છે, હું નહીં, દરેકને ખબર છે કે પચાસ હજાર શિક્ષકોની તો ખોટ હશે જ. જો તમારે બંધારણ મુજબ તમારે રેશિયો કાઢવો હોય ને કે ત્રીસ જેમ કે પોત્રીસ જેમ એક, તો તમે જોશો કે એક શિક્ષકમાં પોત્રીસ વિદ્યાર્થી, એક શિક્ષક. અહીંયા એવું કંઈ જ નથી. પચાસથી સિત્તેર વિદ્યાર્થીઓ બેસાડવામાં આવે છે અને એક શિક્ષક હોય તો હોય, કે પછી એમ કહે છે ને રામ રાજ્ય, બોલવા ખાતરનું રામ રાજ્ય. કેમ? કેમ કે અમે જે સંઘર્ષો કર્યા છે ને બહુ બધા કર્યા છે, અને દરેકને પરિવાર, એમનું મિત્ર વર્તુળ, દરેકનું એ સૂચન હોય છે કે શું એમને મીડિયામાં આવીને કહ્યું તો છે કે કરી દેશે, કરી દેશે, એમના એમ વર્ષો ને વર્ષો જાય છે. અને અમે અમારી મર્યાદા, અમારા સંસ્કારો, એના લીધે અમે ચૂપ રહીએ છીએ કે કહ્યું છે તો કરશે. પરિવાર કહે છે કે રહેવા દો ને, થઈ જશે, થઈ જશે, એમાં ને એમાં બધા જ રહેવા દે છે અને કોઈ આગળ નથી આવતું. અમુક ચાર પાંચના લીધે થોડું એક્ટિવ રહે છે, પણ ક્યાં સુધી તમે અમને દબાવતા જ રહેશો? તમે તારીખ પે તારીખ, તારીખ કે તારીખ પે તારીખ, જેમ કે મૂવી ચાલતું હોય ને એવું લાગે છે. ના ચાલે આવું. તમને શિક્ષણ ખાતું સાચવવા આપ્યું છે, એને બગાડવા નથી આપ્યું. તમે એક તારીખ આપી છે અમને કે એક મહિનાની અંદર તમે ક્રમિક ભરતી કરશો, H TAT, TAT, TET two, TET one. તો શું અમે આ વચનને શું માનીએ? કટુ વચન માની શકીએ? કેમ? કેમ કે તમે આગળ પણ આ જ રીતે તારીખ પર તારીખ આપી હતી અને મંથ આપ્યો હતો કે આ મંથમાં ક્રમિક ભરતી થશે, ક્રમિક ભરતી થશે. અરે ક્યાર સુધી તમે આવું કહેશો? તમે ફેમસ થવા માટે જ તમે આવા વચનો આપો છો, એ તો સત્ય છે.
અમારું સપનું હતું, અમારા જેવા કેટલાય એવા ઉમેદવારો કે એમનું સપનું હતું શિક્ષક બનવાનું, આદર્શ શિક્ષક બનવાનું, પણ તમે રોકી દીધું છે. તમને ખબર છે કે તમે એક જણનું સપનું નહીં પણ એમના પરિવાર કે જેમ જેમનો પરિવાર એક વ્યક્તિ ઉપર નિર્ભર હોય, એ એ વ્યક્તિના સપના ઉપર પૂરેપૂરું સંઘર્ષ, એમની મહેનત, એમનું ઘણું ઘણું બધું જતું કરતા હોય છે. અને જ્યારે તે સમયગાળો આવે છે, પૂરેપૂરી મહેનત, લગન, સંઘર્ષો કરીને જ્યારે લેવા જાય છે છેલ્લા પગથિયા ઉપર, ત્યારે તમે એને પૂરેપૂરો નીચે નાખો છો કે ના, થશે થશે થશે. અરે થશે એટલે શું? અમુક મર્યાદા હોય, કોઈ શબ્દ નથી. એટલું અંદર મારા જેવા કેટલાય લોકોનું અંદર ભરાઈ ગયું છે. એક મર્યાદા છે કે તમારી સામે કંઈ એવા અપ અપશબ્દો બોલી નથી શકતા. બાકી તો તમે નીકળો બહાર કે કોઈના ઘરે આવો તો તમને કેવા કેવા શબ્દો સાંભળવા મળશે. અરે બીજા દેશોમાં જુઓ, એમનું કામ જો ના થાય ને, જે અધિકારી એમનું જે કામ કરવા આપ્યું છે, જો એ પોતાની નિષ્ઠાપૂર્વક કામ ના કરે તો એમને એમને શું શું કરવામાં આવે છે જરાક જોજો, વાંચજો. અમુક દેશોમાં ફોસી આપવામાં આવે છે. અરે આ તો ગુજરાતીઓ છે, પ્રેમાળ, લાગણીશીલ હોય છે, એ થોડું સારું બતાવે ને, જેમ તમે તારીખ આપો ને ખુશ ખુશ થઈ જાય, કૂદવા લાગે, અરે વાહ, આવી જશે આવી જશે. અરે એમાં ને એમાં કેટલાની જિંદગી પૂરી થઈ ગઈ અને કેટલાની વયમર્યાદા જતી રહી. હવે એ શું કરશે? બેરોજગાર. વિચારો ખાલી, તમને તો મફતનો પગાર મળે છે. અરે ઉપકાર ઉપકાર તો અમે કરે તમારા ઉપર કે બેઠો બેઠો પગાર પગાર મળે છે, તમે કામ કંઈ કરતા નથી. હા, અમે તો અમારા હકનું લેવા આવીએ છીએ, ભીખ માગવા નથી આવતા. આટલી આટલા સતત સંઘર્ષોમાં જો કોઈ ભીખ માગવા આવ્યો ને તો એના ઘરે માલમ માલ થઈ ગયા હોત. એટલું બધું. તમે કેટલી તારીખો વાલી, હજુ સુધી કેટલી તારીખ? અરે કોઈના લગ્ન હોય ને લગ્ન, તો ત્રણ મહિનાથી તૈયારી ચાલુ થાય. એના અડોશ પડોશ, સગાવાલા, મિત્ર વર્તુળ દરેકમાં જાણ થઈ જાય કે આ આ સમય, આ તારીખ, આ વાર, આ તિથિ દરેકનું મુહૂર્ત હોય. અરે એવા એ જે લગ્ન જીવન છે એમાં પણ જો આટલું બધું આમ મતલબ આમ પ્રોફેશનલી રીતે અપ ટુ ડેટ થતું હોય તો આ તો નોકરી છે, એને તો હું સૌથી ઉપર મૂકીશ. કેમ? કારણ કે એ મહેનતથી એક નાનપણનું સપનું એને સાકાર કરવાનું હોય છે. એ સપનું જોયેલું હોય છે કે મારે આ સપનું છે એને પૂરું કરવું છે, તો એ પહેલાં પૂરું થશે પછી બીજા આગળ સ્ટેપ થશે. તો આ તો આખું મહત્વપૂર્ણનું ડિસિઝન છે, મહત્વ એકદમ ખાસ. તો એમાં તો પ્રોપર તારીખ હોય, તારીખ હોય તો હું તો હું તો કહું ને તો તમે જે પરિપત્ર રજૂ કરો છો ને એક સરસ સમય સમયગાળામાં રજૂ કરો કે આ સમય, એટલે કેટલાય આમ ખુશ ખુશાલ આમ ખુશ થઈ કે ના, અમારા ગુજરાતના લોકો જેને મહેનત કરી છે એનું એમનું ફળ મળવાનું છે, કેટલી ખુશી થાય.